વાલિયા તાલુકાના દોડવાડા ગામ ખાતે આવેલી શ્રી જય માતાજી આશ્રમ શાળામાં બાળ સંસદની ચૂંટણીનું થયું ઉત્સાહભેર મતદાન. વાલિયાના દોદવાડા ગામ ખાતે આવેલી શ્રી જય માતાજી આશ્રમ શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવૃત્તિનો મુખ્ય હેતુ બાળકોમાં નેતાગીરીનો ગુણ વિકસે, સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત રાજનીતિથી અવગત થાય, ઉપરાંત ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય એ મુખ્ય હેતુ છે. શાળા દ્વારા પ્રથમ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણી પ્રક્રિયાને લઈ વિદ્યાર્થીઓને અલગ અલગ જવાબદારી આપવામાં આવી હતી, જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર વગેરે. મોબાઈલ એપનો ઉપયોગ કરી સમગ્ર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.